આજ તો આપણે હે ને સા પીએ પીએ ને થાકે ગયા. કેટલી વાર સા પીવાઈ ગયો.
હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધાય ભાંડડાને રામ રામ ને સીતારામ. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો ને એકદમ ખુશ રહો. આપણે આજે મહેમાન બે દી થયા આવ્યા હતા, આજે આપણી મહેમાનને ફરવા લઈ જવાના હે, બહાર ગામ જવાનું હે. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હા, બિલકુલ ફ્રીમાં જ છે, એમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. તો પ્લીઝ થોડો થોડો સપોર્ટ અમને કરતા રહેજો. ને ચાલો હમણાં આપણે ફ્રેશ થઈ જઈએ આપણે મહેમાનને, પછી નીકળીએ આપણે બહાર ગામ ફરવા. આપણા બ્લોગમાં બન્યા રહેજો. આગળ કન્ટિન્યુ આપણે બ્લોગને કરશું.
જો વરસાદ 8 દી થયા ને એવો ને એવો વરસે. જો ચાલુ થઈ ગયો.
દિવાળી દુકા.
હા, દિવાળી દુકાળ તો ખાઈએ કામ.
બધે ખાય.
નાહી ધોઈને તૈયાર થઈ ગયા. મહેમાની તો નાહી લીધું ને જો કપડાં સુકાય. વરસાદ જેવું છે એટલે જો કપડાં લઈ લઉં, નકર હમણાં વરસાદના ભીંજાઈ જશે. વરસાદ તો ચાલુ છે તો જા કપડાં સુકાય છે, ફટાફટ લઈ લઉં. પવન જોરદાર છે. હે ને બહાર ગામ જઈએ મહેમાનને આપણે બધા ભેગા. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો, કાં જઈએ એ ખબર પડી છે તમને. ત્યાં જઈશું એટલે ઉંદરનો ત્રાસ એવો છે ને તો જ્યાં બધું ચેક કરવું પડે. ઉંદર કાંઈ બી વાયરિંગ કાપી નાખે કાંઈ એમ.
આપણે હવે નીકળી ગયા હે બહાર ગામ જવા માટે ઘરેથી. અને જો ઉંદેડા સર્કિટ દબેડે નાખી ગાડીમાં. એક તો સાબુન બે શેડા કાપી નાખ્યા, એટલે એક જ સાબુન આપણે હાલે ને બાકીનો વાયરિંગ છે આપણી સેન્સરનો એ એક ધબેડે નાખ્યો શેડો. આ ઉંદીડાનો ત્રાસ ઉર્યું લઈ જાવ્યું કાં.
કાયમ ને કાયમ નવીન નવીન નુકસાન કરે ને બાકી જવો વાદળા જોરદાર થયા હમણાં, વરસાદનું હરવડું આવ્યું ને તેટલી વાર. હા, ઓલી સાઈડ તો ચાલુ થઈ ગયો ને આપણી શેઠ જ્યાં અહીંયા આપણે વડવારે ફરવા આવવું પડે, કારણ કે ઓલી સાઈડ સફાઈ કામ કરે રોડ ઉપરથી, બે સાઈડ બંધ છે, એક એક જ સાઈડ ખુલ્લી. હા, એટલે આપણે આમ જવું કુતિયાણા બાજુ એટલે આપણે રોમ સાઈડ આવે, એટલે જે આપણે શેઠ આમ વડવારે ફરવા આવ્યા ત્યારથી. એનું કારણ છે કે આપણે અત્યારે વાહનોની ટ્રાફિક ફૂલ હોય એટલે આપણે 2 કિલોમીટર ફરવા આવવું પડે. કુતિયાણા સાઈડ જવું હોય એટલે આપણે રોમ સાઈડ આવે એટલે ફરવું જ પડે. હા, જો આ સાઈડ આપણી બંધ છે, ઓલી સાઈડ એક સાઈડ બંધ છે, એટલે જ્યાં આપણી એક જ સાઈડમાં વાહન નાખવાનું એટલે ઓલી રોમ સાઈડમાં આપણે જવાનો મેળ ન આવે, કારણ કે સફાઈ કામ હાલે રસ્તા ઉપર એટલે એક જ સાઈડ ખુલ્લી હોય તો સામું વાહન જતું હોય તો એની જ સાઈડમાં જતા હોય ને આપણી સામા રોમ સાઈડમાં જઈએ તો પછી વાહન તરે કેમ? આ બે સાઈડમાં આવા ઢીંગલા મૂકી દીધા ને સફાઈ કામ રોડની ચાલુ છે, પણ થોડુંક મોડું થાય, પણ થોડુંક ડીઝલ વધારે બરે, પણ આપણે અહીં કંઈ ઉપાધિ ન બને. જો આ મીણસાર નદી આપણે હજી ચાલુ જ છે વેતિયાણ પાણી, આ મીણસાર નદી આપણી પાણીની આવક હજી ચાલુ છે આપણે. ફાઇનલ આપણે બારગામ પૂગે આવ્યા. આપણે આટોદેવા આવે ને મહેમાનને લઈને પૈસા ઓછા ચડાવે, ભરાઈ રહ્યા, ભરાઈ રહ્યા દીકરી.
હા, ભગવાન, અમે તો હેઠા ઉતરીએ જતા.
હા, પગ ભરાઈ રહ્યા આમાં મદણા બોલે ને સુમાહાના બધે. વરસાદના બધે પાણી ભર્યા, હા, મડણા બોલો શેરી કરે. હા, હેતી પાણી. ચા બધીને તાવ આવે તો સુમાહાના મસરું થાય ને મસરનો તાવ આવી જાય. જ્યાં રૂપારી બધી ઊભી જેમ કંઈક ટપોડી ભેંસિયાની છે.
જ્યાં અહીંયા સરસ પકાલું હોય, રીંગણી, ચીપડી, એકલા સાર ઉપર વાઢ્યું હે, મોટું બધું થઈ ગયું, વાઢું આવે. જ્યાં અહીંયા વાઢણી જુવાર હે, સરસ મજાની. ઓલી સાઈડ માંડવી છે, માંડવી બહુ સારી છે. માંડવી સારી છે. આ બે ત્રણ આર્યું પાસતરી છે, બાકી પાટલા ભટકવા માંડ્યા. તો માંડવી કેવી સરસ છે. એકાદું બે હાથી હેલ છે આમાં માંડવીમાં. ભાણેજની માંડવી બહુ સરસ છે માંડવી. શકો છો મિત્રો આપ, જે આ ભાણેજની માંડવી સુપર હે, કંઈ ન ઘટે. ત્યાં માંડવી એમ કંઈ ન ઘટે, બહુ સારામાં સારી છે. અવાર જ આ ખેતરમાં માંડવી પહેલી વાર જ વાવી. આ ખેતરમાં માંડવી નહોતી વાવતા કોઈ દી, પહેલી વાર માંડવી વાવી, પણ માંડવી બહુ જોરદાર છે, સુપર છે, સારામાં સારી. એટલો મેં વરસાદ આવ્યો તો આ માંડવીમાં કંઈ કોઈ જાતનું નુકસાન નથી થયું. એ માંડવી છે સારામાં સારું. હજી તો હમણાં જ વાવી, આ મેના પાણી ઓરવેલ પણ અને પહેલી જ વાર માંડવી વાવી, પણ માંડવી જોઈ શકો છો આપ કેવી સુપર છે માંડવી, એમ કંઈ ઘટતું નથી. માતાજીની મહેરબાની, એટલે માંડવી બહુ સારી છે. બાકી જો વાટણી જુવાર છે અહીંયા. મોસમ સારી છે અવાર, ઘણી વાંધો નહીં. મોહમ તો પરવાય સારામાં સારી થઈ હતી. પરવાઈમાં સોયાબીન હતા ને અવારામાં માંડવી છે. માંડવી બહુ જોરદાર છે. હા, જાત તો આપણે હે ને સા પીએ પીએ ને થાકે ગયા. કેટલી વાર સા પીવાઈ ગયો. સા સા.
તારા હતા ના હમણાં સોવે.
હા, મસ્ત મજાની હે ને સુસાની આંબલી. હા, ઓલા કાતરા ખાટા આવે ને એ આંબલીનું ઝાડવું. હા, ઝાડવું બહુ મોટું બધું મસ્ત એનું. હા, જો હા, ત્યાં ઊંચું હે, પણ આ નારિયેળી હે ને એમાં આડું આવે પણ દેખાતું નથી નારિયેળીમાં. બાકી સુપર હે, કંઈ ન ઘટે. કાતરાય આવે આમાં, સુસા આવે ને પછી કાતરા આવે. બાકી જ્યાં અહીંયા સરસ ગુંદો હે રૂપારો.
અહીંયા મોટી બધી દાડીમ થઈ ગઈ, દાડામાં આવે. પોતાના વરસાદના કારણે ત્યાં હે ને ખરી ગયું, કર્યું આવ્યું હતું ફૂલ એ ખરી ગયા. ઓલી બાજુ અસલ સરસ મોટી બધી બદામ છે. બદામ જ બે હે, બે બદામ. હા, એની બાજુમાં કેવાકનું ઝાડવું હે, પણ એ તો આપણી ખબર નથી કે કાં હે એ ઝાડવું. બાકી સુપર હે. વાડી એકલા છે એટલે ઝાડવું બધું થાય, ગમે એ જીવ આવે એ. જ્યાં અહીંયા બકાલું વાવ્યું રિંગ. બાકી જ્યાં કરેણના ફૂલ કેવા મસ્ત આવ્યા. જો રૂપાના ફૂલડા હે અસલના, ભગવાનને ચડાવવા માટે. જ્યાં દોડવા આવ્યા કરેણના, આ દોડવા વાવી દઈએ એટલે કરણ થઈ જાય. કરણની તો ડારે લાગી જાય. જ્યાંમાં મસ્ત મજાના નારિયેળ રૂપારા આવ્યા હે, નારિયેળીના સરસ. જો આપ જોઈ શકો છો નારિયેળ. ચકલાનું પાણી, દાણા, ચણ ને એ બધું નાખે અહીંયા. જ્યાં તો પાછી રૂપારી કરણ હે. આમાં પક્ષી મલકના જીવડા બિસારા સણ ને પાણી ને બધું જડે જાય એટલે ઝાડવા હે ને હારા, એટલે આમ પક્ષી ને કૂતરા ને મીંદડા ને ઘણાય રોટલો ખાય. બાકી જો ઝૂરી કેવડી જબરીની થઈ ગઈ. હવે તો અહીંથી હે એવડી બધી બહુ મોટી છે, એવડી બધી છે ફૂલ મોટી. જો મસ્ત મજાનો નાસ્તો હે. આપણે નાસ્તાના એવા હે એટલે નાસ્તો કરવો જોઈએ. ગમે ના જઈએ પછી ઘર હોય કે બહાર બહાર ગામ ગામ હોય પણ નાસ્તો તો હોય જ. પણ હગાવ નહીં ખબર પડે કે ત્યાં ગમે આ મહેમાન આવી છે તે નાસ્તો જો તે રાખે જ. જા નાસ્તો ચાલુ જ છે. મસ્ત મજાની ચટણી બની ગઈ આપણી. અહીંયા જો આપણા બટેટા પણ બફાઈ ગયા હા, સરસ. હવે આપણે આમાં કાઢી લઈએ તો ઠરે જાય. હવે જ્યાં ઠરે જાય ને તો ફોલી લઈએ. જો સરસ મસ્ત મજાનું હેવું બની ગયું. આપણે છે ને અંધારું થોડુંક પડે.
આ ઓલી આપણે કાયમી બનાવીએ ને એ વણાવી હોય ને તો ઓલી પરસુદીનું છે, તૈયાર આવે ને પડીકા દુકાનના એ છે. મસ્ત હે ને ઓલા બની ગયા હે ગોટા બટેટાવાળાના. હવે આપણે બટેટાવાળા બનાવવાના હે. સરસ બની ગયા હે.
કરાવું.
જો મસ્ત બટેટાવાળા.
અમે સાટી હતી કહું હું કરું બહુ હતું ખડતી ગોળ પાંદડા વાળી ને ઓલી બે ને દૂધ થોડું દૂધ ને મને તો હું તો કે મગ ઘેરાઈ ગયા, કહું દુનિયાનો મગ નીકળ્યો અમારે ખરો હે હેઠે ને હેઠે નાખ્યા હતી.
સાટવી જ પડે ને, નો ડૂકે. હા.
એ ત્યાં લગભગ કઈ ને.
હમ.
સરસ.
એટલે મેં તો એક ફેરે ધ્રોકણી મારી પણ પાછું ઊંચું આમ યાર, એમાં બી ઉગે. એ નહીં, આ બી ઓલું પડ્યું ને તો હાથ રે જાય પનેર તો કઈ લા ઓલી તમે કઈ લીધી? એ લીટર એક લઈ હતા.
ગેર કરવો એટલે. સાઈડ ગેર કરી નાખજે.